નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં એપીએમસી હોલ ખાતે વર્ચ્યુઅલ માધ્યમથી કિસાન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતનાઓની ઉપસ્થિતિમાં ઓનલાઈન વર્ચ્યુઅલ માધ્યમથી કિસાનો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના લાભની માહિતી અને ખેડૂતોને અલગ અલગ યોજનાના લાભોના પ્રમાણપત્રો આપવામાં આવ્યા. કિસાન સન્માન સમારોહનું આ આયોજન કરવામાં આવ્યું સાવલીના એપીએમસી હોલમાં, જ્યાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્યના બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ ખેડૂત કુટુંબોને રૂપિયા એક હજાર એકસો અઢાર કરોડથી વધુની રકમ વીસમા હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં આપવામાં આવી. આ વિતરણ કરાયું. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી રોનક શાહ, તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલ, મામલતદાર અ, જિગ્નેશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકી, એપીએમસી ચેરમેન રાજુભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સદસ્ય કમલેશ પટેલ સહિત તાલુકાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકાના ખેડૂત લાભાર્થીઓને ટ્રેક્ટર, ગોડાઉન નિર્માણ તેમજ અન્ય યોજનાઓના પ્રમાણપત્રો એનાયત કરાયા.
સાવલી એપીએમસી ખાતે પીએમ કિસાન ઉત્સવ નિમિત્તે સૌ વર્ચ્યુઅલ મિટિંગ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની ઉપસ્થિત રહ્યા. એની અંદર સાવલી તાલુકામાંથી વિવિધ યોજનાઓ હેઠળ પંદર જણને આજે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા અને સૌએ આજે મોદી સાહેબના કાર્યક્રમનો વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને સૌએ માર્ગદર્શન લીધું અને સહાયના વિતરણનો કાર્યક્રમ રાખ્યો. જય હિન્દ.